હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણા પહોંચી ગયા અહીં પાવાગઢ જવા માટે અને લિફ્ટમાં બેસી ગયા અહીં. જો લિફ્ટ ઉપડી ગઈ છે. આ જીજુ અમે બેઠા અહીં જો, કારણ કે આપણે લેટ પડેલા એટલે ચાલીને જવાય એવી કન્ડિશન નહીં, કારણ કે અહીં નહીં નહીં લગભગ બે વાગી ગયા અહીં, એટલે આપણે નીકળી ગયા લિફ્ટમાં. લિફ્ટમાં ટિકિટ અત્યારે હાલમાં પાવાગઢ લિફ્ટની ટિકિટ ચાલે છે દોઢસો રૂપિયા એક જણની, અને જો છોકરું હોય તો એંસી રૂપિયા છે. અને જો કે જેના ચલાતું ના આવે એના માટે બાકી અમે અત્યારે છ જણી ને એક છોકરું એટલે સાત જણ ટોટલ નવસો ને તેત્રીસ રૂપિયા થયા છે. જુઓ છે ને, નવસો ને તેત્રીસ રૂપિયા થયા. હવે નવસો ને તેત્રીસ એટલે હજાર રૂપિયામાં તો આપણા ચાલતા જઈએ તો સો રૂપિયાનું ખાતા ખાતા ચડી જઈએ. અમે પણ થયા અહીં લેટ, અને જોડે છોકરો છોકરો બી ચડી જાય એવો જ છે, પણ ટાઈમ ઉપર પોકાય એવું છે નહીં, એટલે આપણે બેસી ગયા લિફ્ટમાં. અને જો લિફ્ટનો નીચેનો નજારો જુઓ, બીજી લિફ્ટ જાય છે, એ ઉતરતી લિફ્ટ છે. અને અહીંયાથી નજારો ઉપરનો એકદમ વાતાવરણ કેવું દેખાય જુઓ નીચે. હવે લિફ્ટમાં વાંધો નહીં, કારણ કે રિટર્ન એ આપણે લિફ્ટમાં જ આજે દોઢસો રૂપિયા લીધા છે, એમાં રિટર્નની ટિકિટ છે, એટલે વર્તાઈ દર્શન કરીને પાછા લિફ્ટમાં જ બેસી જવાનું છે આપણે, એટલે વાંધો નહીં. નકર જો ઉપર જવાની એકલી ટિકિટ હોય ચડવાની તો કાઠું પડે. જો સામે આ રસ્તો જાય, લોકો ચાલતા જાય દેખાય ને, એ રસ્તો છે આપમાં લિફ્ટમાં છે. એમાં જો અહીંયા નીચે પણ કઈ આમ ઉપર લિફ્ટ જે ચડે ને એ ખ્યાલ ના આવે એમ, એકદમ કઈ હચકીચા કઈ એવું કશું નહીં, શાંતિથી એકદમ જાય. પણ માતાજીની મહેર છે, આજે આપણે દર્શન કરવા નીકળ્યા અહીં. વચનતાનું આપણે કોઈ જવાનું પ્લાનિંગ નહોતું, પણ જીજુ આવી ગયા એટલે ચાલો કે આવવું પડે. આજે શૂટિંગ લેવાનું હતું વિડીયોનું, પણ લીધું છે નહીં, કારણ કે પાવાગઢ આવવાનું થયું એવા કે બધા છોકરાને બધો હતા, એટલે કે હું એકલો જાઉં એના કરતાં ચાલો જોડે. અને નીચે જો રસ્તો એ પબ્લિક ચાલતું જાય. હવે આમાં ઉપર જવામાં મિનિમમ ખાલી પાંચથી છ જ મિનિટ લે હે લિફ્ટ. સમયનો બચત થાય ને બીજા નંબરમાં ચલાતું ના હોય એના માટે. બાકી હા મેં જુઓ એ રસ્તો ગોર ગોર ફરીને દુકાનો દેખાય ને, અહીંયા પણ એરી દુકાનો જુઓ. અને અહીંયાથી તો ગાડીઓ પાર્કિંગ આપણે જે મૂક્યું છે ને એ પાર્કિંગ દેખાય, આપણી ગાડી દેખાય કલ્પેશ, હે ને, પહેલી બીજી ત્રીજી લાઈનમાં.
જો અને આ ભદ્રકાળી જવાનો રસ્તો એ રહ્યો, પણ એ નીચે ચાલતા જઈએ તો જ જવા મળે. આ ગાડી લિફ્ટમાં બેસીએ તો જવા ના મળે. આ પહોંચી ગયા આપણે અહીંયા આગળ. જો અંદર એટલે કેટલી વાર લાગી? મિનિમમ પાંચ મિનિટ જેવો સમય લાગ્યો હો. અહીંયા આગળ આપણે પહોંચવામાં પાંચ જ મિનિટમાં અહીંયા આવી ગયા. અને હાર્દિક એ રહ્યું, એ દેખાય હાર્દિક. જો ભાઈ હાર્દિક આવી ગયો લિફ્ટમાં બે પાવાગઢ. ક્યાં જો હાર્દિક, કઈ આવી ગયો?
પાગલ
હા, હું બેઠેલો
લીમા
લિફ્ટમાં બેઠેલો. ચમનું થતું
નીકળાતી
બીક લાગતી અને બી વાતું હોય કશું ના થાય. જો આવી ગયા અમે પાવાગઢ. અને હાર્દિકને લાગતી બીક, બીક લાગતી ને. અને તારમાં અલ્યા કલ્પેશ ને કઈ રહી ગયા?
પાછળ હતા એ કઈ ગયા? એનોય એનોય આ બાજુ
ઈ ચુમી આઈ ગઈ, કિંજી આઈ ગઈ, કિંજી કિંજી બીક લાગતી?
ના, મન તો બિલકુલ નહીં. મને બિલકુલ નહીં.
તું તો બી તો એમ કહું
નથી લાગતી.
માર જોડે ના આવી જા હાર્દિક.
આ તો ઊભો થઈ જાય લીફ્ટ મને.
તો ચલો જઈએ હવે આગળ. કારણ કે લેટ પડા છે એટલે અમે હાર્દિક નો બે નાઠા ગાય ગા લોટ કાઢીને ને હાર્દિક. ચલો આવી ગયા હવે. આટલો છેલ્લો જ પગથિયો હાર્દિક. હા ને હાર્દિક થાકી ગયો ને?
ને
લીફમાં ના બે થાકી ગયો.
નહીં થાક્યો.
હા પહોંચી ગયા હવે મંદિરે સીધા. હેઠ અને કિંજીન જુમી બે આગળ નાઠ્યા. જો હાર્દિક નાજે આગળ નાજે, તું એકલો એકલો ના ના હે હાર્દિક. હાર્દિક જુમીન કિંજલ ને આગળ નાઠ્યા. આપણે ઊભા રાહ જોઈને કલ્પેશ જીજાજીને બાકી આવવાનું તો એ આવો પછી નીકળીએ. હવે આપણા મંદિરના પગથિયા ચડ્યા અહીં અને ઓટા આવી ગયા, થાકી ગયા. જો ઠેઠ ગેટે એ દેખાય ને. અચ્છા અને હાર્દિક ને નાહી ગયા ઠેઠ આગળ કિંજીન જુમીને એ જાય ઠેઠ. જો લીફ્ટ દેખાય તો કોમ ચાલુ મંદિરનું. આ દેખાય મંદિર, હજુ પગથિયા ચડવાના બાકી હશે. હા હાર્દિક ને ઠેઠ જાય. જો હેલો ભાઈ, પોકે તો ગયા, અહીં ઉપર ચડી ગયા. જો આવી ગયું મંદિર આગળની સાઈડે. થાકી ગયા ને હાર્દિકને રહી ગયા નેચા, જીજુને એમ આવી ગયા. ચલો અહીંયાથી નીચેનો નજારો બતાવું. જો આ પીવાના પાણીની પણ સુવિધા છે. હમ જો છે ને, આ દેખાય ગામ. જો ઝૂમ કરો તો અને એકદમ નજારો જુઓ અહીંનો ખાલી. આ દેખાય તલાવ હોય એક ડુંગર ઉપર. જો આટલું ઊંચું ડુંગર ઉપર તલાવ ભરેલું છે. જો ચલો હાર્દિકને આવી ગયા. હા, નીકળીએ આગળ. હવે આટલા જ પગથિયા ચડવાના ઉપર મંદિર તરફ. હાર્દિક એ આવા, હાર્દિક, ઓ હાર્દિક, હાર્દિક ભાઈ ગયો દોટ કાઢીને. જો એ બતાવું. એ નહીં, એ ફોન નહીં કાઢું. થાકી ગયો તું?
હું ઘણું થાકી છું,
સાચી કહું પણ આવી ગયું મંદિર. આવું તો આવું છે એટલું નહીં હેડા તું.
હેડાતું નહીં.
ઊંચો કર લમ, ઊંચો કર લમ. હે અને જૂની કઈ ગઈ?
જમીન તો ઉઠી આવે
કોણ ઉઠી આવે? ચક્કર આવે, ચક્કર.
ના તા ઉઠી ઉઠી જેવું લાગે.
થાકી ગઈ. લે જઈએ જુઓ આપણે
હો.
ભાઈ. હવે જૂની વામેટ જેવું થાય ઉપર, એટલે ત્યાં બેઠા ને આપણે આવી ગયેલા આગળ. હાર્દિક અહીંયા આય, આવી એ આવી કાકા બીમાર થઈ ગઈ છે. અને અહીંયાનો નજારો જુઓ ખાલી પાછળ, જોરદાર વ્યૂ હોય જુઓ. હા ને, ઠેઠ ફાઇનલી ઠેક ઉપર અહીં આપણે અત્યારે. હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા પાવાગઢ મંદિરે. જો હું આ હું આ જો ફોટો પાડો કે વિડીયો? એના હાર્દીપ આઈ રહ્યો ને છે. હાર્દીપ હાર્દીપ એડી એડીને થાકી ગયો, ડેલ જેવો થઈ ગયો. અને જો તમને દર્શન કરાવું પાવાગઢના માતાજીના. આઈ રહ્યા, આઈ રહ્યા. તો ચલો આપણે દર્શન કરી લઈએ. જો જય મા કારકા માં. દર્શન કરી લીધા હાર્દિક ને બંને. નહીં હાર્દિક, કર્યા ને દર્શન? એના અવાજ આઈ રહી લીપ. જો આ શું કરો મંદિરનું કામ કરવા માટે નહીં બેટા? એક વાખ હું લે બંધ કરો, હું નહીં દેખાતું? એ
તાપ લાગે.
તાપ લાગે ને. તો ચલો જોઈએ હવે આ સાઈડે તો બંધ છે જવાનું, આમ ગોર ફરીને જવું પડે હાર્દિક, ફુવા ના આવે દે. જો મંદિર બતાવીએ, આ રહ્યું પાછળનો ભાગ મંદિરની ધજા. હવે ફુવા કેટલા લે હાર્દિક? એ દેખાય જો નીચે રસ્તો ને તલાવ. હાર્દિક દેખાય તને?
ફોટો પાડો.
ફોટો પણ ફોન ના પડી જાય. હા ને, આ લિફ્ટ નું કામ ચાલુ હોય આગળ. જો પેલી પેલી સાઈડે જઈએ હેડો. એ લિફ્ટ બનાવી આ ગાડી ડાયરેક્ટ સીધા મંદિરે આવવા માટે લિફ્ટ બનાવે ભાઈ. નીચેથી રેડ ત્યાં જઈએ હેડો. અહીંયા જો પ્રસાદી માટે પણ અહીંયા ઓફિસ બનાવેલી છે. વિડીયો આયરી કિંજિન જો મેને આવ્યું બાહ એ આઈ ફાઈ નહીં. હાર્દિક દર્શન કરી લીધા અને હાર્દિક ખાય પ્રસાદ. હા હમ ઘેરથી પ્રસાદ અહીં ધરાવા લઈને આવેલા. દર્શન કરીને બેઠા પ્રસાદ કરીને. જો આયરી મંદિર, આ કામ ચાલુ હોય, સામાન આવે ને લિફ્ટનું. એ આ દેખાય ધજા. અને હાર્દિક હાર્દિક બનાવવા બ્લોગ.
ખાઈએ છીએ અમે અને અમે પ્રસાદ ખાઈએ છીએ આજુ અને આજુ આ લીપઈ બને છે.
શું કરો હાર્દિક? હા, અને હાર્દિક પ્રસાદ ખાય.
આ લીપ બને
બ્લોગ બનાવું બેટા. અને ફુવાઈ વિડીયો બનાવવા હ. અને આપણે અહીં બેઠા બેઠા બ્લોગ બનાવીએ. કારણ કે અમે દર્શન કરી લીધા એટલે સીધા જવું નીચે. મંદિરમાં ઢોલ વાગવાનું ચાલુ થઈ ગયું એટલે અવાજ આવવા નહીં. અને આ પ્રવેશ ગેટ આવી રહ્યું જો.
તો આ લીપ બને હે,
અને હા, મેં દેખાય ને લિફ્ટ બના પછી તમને બતાવું બાકીનું.
આ લીપ બને.
તો ત્યાંના દર્શન કરાવું તમને ધજાના. મંદિરે ધજા ચઢ, પબ્લિક વધારે એટલે દેખાતું નહીં. ધજા ચડાવી, ધજા ધજાના લાઈવ દર્શન કરાવીએ આપણે. જો આ ન્યા ચડાવીને ઉપર જવાનું જ નહીં ને. પબ્લિક ધજા ચડાવવાનો સમય થયો ને એટલે ભેગું થયું આટલું બધું, નકર ચારનું પબ્લિક જ નતું. સેટિંગ જ એ રીતે ધજાનું જો બધી કાંઈ માટે આની સરખી હશે. હા ભાઈ, આ જય.
પેલો નાહી જાય છે.
ચલો લાઈવ ધજાના દર્શન તમને કરાયા.
હાર્દિક એ ફોટા પાડે એવું તો હાર્દિક તો આગળ. જો ભાઈ ધજા ચડાવવાના સમયે પબ્લિક અહીંયા, અને આપણે એવા સમયે પોક્યા મંદિરે દર્શન કરવા માટે કે જ્યાં લાઈવ ધજા ચડતી હતી ને આપણે દર્શન કર્યા અને તમને બધાને દર્શન કરાયા છે. તો જય માતાજી લખવાનું ભૂલતા નહીં તમે કોમેન્ટમાં. અને આપણે જેટલા ભાગ્યશાળી એટલા કહેવાય કે ભાઈ આપણા ધજાના દર્શન જે અંદર તો કર્યા જ માતાજીના દર્શન, પણ લાઈવ ધજા ચડવાના પણ દર્શન કર્યા અને તમને પણ કરાયા. તો માતાજીના જે દર્શન કર્યા આપણે ભાગ્યશાળી કહેવાય કે લાઈવ ધજા ચડતા પહેલી વાર પાવાગઢ બહુ વખત આવ્યા પણ પહેલી વાર આપણે ધજા ચડતા જોઈએ છે. એટલે ચાલો કે તમને પણ બતાવ્યું. અને ચાલો હવે જઈએ, કારણ કે હાર્દિકને ત્યાં બેઠા અહીં મોટા છે ને આપણે ધજા ચડતી એટલે ઊભા થઈને કીધા વગર આવતા રહેલા.
રહ્યો હાર્દિક પાછો નાટ્યો.
ના ના પણ મને
લે ફોન મળે ને વિડીયો નહીં બનાવવાનું. પેલું તલાવ બતાવું જો. હા, એ જો પડે તું ફોન એક હાથ પકડવા દે. હા જો લે હાડ પડે.
સારું.
હા ને ફોનમાં જોઈ રે તો દોટ ના કાઢે. જો તો રહીને પછી તલાવ બતાવું તને. હાર્દિક
તલાવમાં એક ફોટો પાડે.
તલાવમાં કઈ પાડવાનો ફોટો
તલા ફોન ફોટો પાડે એમ કમ ગમ પડે.
તો આ રીન દેખાય તને, બતાવું પછી તને. કિરીટી કેબિન નંબર છ આ રીન દેખાય તને બતાવું હે. જો ભાઈ પાવાગઢનો ડુંગર એટલો અધ્ધર હે ને તો છતાંય તલાવ જો આટલું અધ્ધર તલાવ પાણીનું ભરેલું હોય. આપણે ગમે તો ખાબોચી ભરીએ અધ્ધર તો એ જમીન નીકળી જાય. અને અહીંયા જો પાવાગઢના ડુંગર ઉપર નહીં હાર્દિક, જેટલું અધ્ધર હે ડુંગર તોય પાણી જમીન પતતું નહીં અંદર નહીં. જો હે ને તલાવ લીલું પાણી હે, લીલું લીલા કલરનું. અને આમાં આ તલાવની અંદર ભરું ના રે પાણી પતા ના પતા હાર્દિક ના પતા. નીચે આવી ગયા અહીં આપણા આટલા બીજા સ્ટેપમાં. અને જે કોઈ વ્યક્તિ આવતા હોય તો સારી સુવિધા એવી કરી છે જો ભોજનાલયની.
દેખો, અમે નીચે આવી ગયા.
અન્નપૂર્ણા ભવન
અહીંયા તો આ તલાવ, તલાવમાં એક બંદો નહીં.
ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હોય, જે સરસ આયોજન કરવામાં આવ્યું હોય.
પછી અમે નીચે લીફ્ટ બના
અને અહીંયા શ્રીફળ વધેરું નીચે અંદર મંદિર ઉપર નહીં, અહીંયા નીચે હવે શ્રીફળ વધેરા છે. અને હાર્દિક બનાવવા બ્લોગ. હું બોલો હું હાર્દિક, હું બોલો હું બ્લોગમાં?
પેલું મંદિર પછી
એ મંદિર પછી બોલ બોલ. <laughs> બ્લોગ બનાવતા તો આવડતો નહીં. અહીં બોલ, અહીં બોલ, અહીં ચાલુ હોય બ્લોગ. બોલ, હું કહું કશું નહીં કહેતો. તો બહુ પાવાગઢ હવે બહુ મસ્ત સુવિધા કરવા માંડી એટલે પે રહી નીચે.
હજુ મેં કઈ જતો.
અને આ એક સારી સુવિધા જેથી કરીને જમવું હોય જે કોઈ વ્યક્તિને તો અહીંયા અન્નદાન જે શ્રી અન્નપૂર્ણા ભવન છે ત્યાં જમી શકે છે. અને અંદર એવું પણ નહીં કે નીચે બેસીને જમવાનું, ટેબલ છે, ટેબલમાં બેસીને જમી શકો. જે ઉપરથી આપણે જે તલાવ બતાવતા એ તલાવ આવી રહ્યું જુઓ. તો હાર્દિક જે મંદિર ઉપર ધજાઓ ચડાવવાનો જે થોભલો હતો ને એ આવી રહ્યો અહીંયા ધજાઓ. જો ઓલી કેવડી મોટી ધજા હે.
એ અહીં અહીં રહીને ન્યાચે દેખાય નજારો. હાર્દિક અને હાર્દિક અમારા આખો દાડો આજે બ્લોગ જ બનાવ્યો ઘેરથી નીકળે તારનો. હાર્દિક
હું આ
લે ને ફુવોને જતા રહ્યા છે પેલા રસ્તા પછી ન્યાચે તને બતાવું હાલ. જો આ ઉપર રહીને તલાવ જોતા એ તલાવ ન્યાચે આવી ગયું, આવી રહ્યું હે ને લીલું પાણી. જો એનું મોટું જે આપણે ત્યાં મંદિરે રહીને જોતા ઉપર જો. અને ગમે તેવું ઉનાળો હોય કે ગમે તેવું પાણી ખૂટતું નહીં ને તો આમ જ હે
આ જો યલો
માછલો.
લે આકલા છોકરા પણ
ત્યાં લે હાલ જઈએ, હજુ બહારનું બતાવીએ. ચાલ હાર્દિકને લેવાની ઘડિયાળ પણ ભાવ હ વધાર, નકર લઈ લો.
વધારે લો
એટલે આપણે કઈથી લેવાની?
બાકી
અમે લેવાના બાલાસિનોરથી હાર્દિક ઓલી ઘડિયાળ. આ કઈ ભાવ વધારે હ. અને જો મેં કઈ રહી ગયા હતા હાર્દિક? અહીંયા હવે આગળ જઈને દુકાન કશું લેવા હાજુ નહીં. પાછા જઈએ એમની કાન. ચલો અમે પાછા રિટર્ન પાવ you turn માર્યો જુમી કહન. હવે જુમીને હું લે એ રહ્યા જુમીન અને ફઈને કઈ હતા હાર્દિક?
આ ફિનિશ
નહીં તો કઈ છે ફઈને? આ રહ્યા જુમીને જો, આ રહ્યા જુમી અને ફુવા બે કિચન લોહી કિચન
બાઈક ની ચાવી
બાઇકની ચાવી. અલ્યા હાર્દિક, હા અલ્યા ફઈને કઈ રહી ગયા તા હાર્દિક?
પાછળ
અને જુમી કિચન લેવા પણ ગમી ના જુમી એટલે હાર્દિક ખખડાવો નહીં હોય. હાર્દિક રવા દે હેડ. ચલો હવે ડાયરેક્ટ તો બેસી જવાનું. હું હા એવું ના લે,
હા
આ તો કલર જતો રે ગાડીનો ઠોકાઈ ઠોકાઈ. હેડ હાર્દિક. ફઈને તો દેખાતા નહીં, ઠેઠ પાછળ હશે. હેડો આપણે જઈએ આગળ, નીકળીએ અમે. ચલો હાર્દિક, હાર્દિક ભાગો. ચલો દોટ ના કાઢે,
બાગો તમે તો કે દિયો.
તે દોટ નહીં કાઢવાની, રાગે રાગે કીધું.
અરે
એ એ પૈસા તમે મને લઈ ગયા ને, લઈ ગયા ને તમે.
તું આવ્યો તો ખરો, આપડે બે જોડે તો ભેગા થયા.
એ પણ મને એ ના લઈ ગયા.
એ લિફ્ટમાં, એ જ લિફ્ટમાં તું જગ્યા નથી તા. હાર્દિક ભાઈ રી મારી જોડે લિફ્ટમાં આવા ઓલી બેરો થઈ ગયો લે. હું તો તને સંભળાય? મને બેરો થઈ ગયો. હાર્દિક, તું મોય ઉતારેલું શૂટિંગ મને બતાવજો કેવું હતું. હમણાં ગાડીમાં બેહીને બતાવજો. હા, આપણે લિફ્ટમાં બેહીને આવી ગયા ને.
બંધ કરો.
કેમ જો મસ્ત આવી ગયા. બહાર જાને કા રાસ્તા, ફોટા પાડવાનું આવ્યું હે. તું જોયેલો?
હાર્દિક તો ઉભો રહેજો, તો ઉભો રે, મસ્ત આવે વાની ન્યા. સારું
ચાલો બહુ આવી ગયા.
ચલો મસ્ત સીન આવશે. હાર્દિક ઉભો રહે જા, હેઠ લીપ આવવા દે, લીપ આવશે આવડે જોજે. હો એ આવી ઉપર.
હું ખાહે ગયા કોઈના દીધું
ગાડી પર ચડી, ગાડી પર ચડી.
લાય લાય માજો લાય.
લા કાસમો ઢળી ખાય બાના અન અલી આ થેલા વરિયા કરી જાય જુમલી.
અરે લાય ના તું માજો. આ લઈ જા ને યાર, પકડ નારિયેળ.
આઈ રહ્યો હાર્દિક આગળ આવ્યો હાલ.
અલે અલી આ જુમલી
અરે શાંતિ લઈ લે ને થપડા લે. અરે લઈ લે. અરે તું રે.
ઈ બસ નહીં ગયો.
ચાલ આવજે, બાય બાય. ભગવાન છે.
અલે લો લો પપ્પા હુકડી ભાઈ જહે.
એ
અરે બુઆ ના કાચ કોણ તારા મને લાફા છે. અરે કાચ ના.
આ બે રહ્યા રસ્તા પર બાજુમાં.
જાવેડો.